સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. ગઈકાલના વિડીયોમાં કોલ રેકોર્ડિંગ દ્વારા એક બેને મને એવું કહ્યું કે ચંદુભાઈ, તમને તમારું ઘરનું ઘર મળી ગયું છે, જોઈ લીધું છે. ત્યારે જે કંઈ અવસ્થા હતી એ અવસ્થાએ જવાબ આપ્યો હતો, પણ આજે મને એવું થયું કે વ્યવસ્થિત જવાબ આપું. એટલે ઘરનું ઘર મેં માની લીધું છે કે આ મારું ઘરનું ઘર છે. એ આપણા જે સનાતન ધર્મના જે શાસ્ત્રો છે એ શાસ્ત્રોના મત અનુસાર, એના સરનામા અનુસાર, એના શબ્દો દ્વારા રૂપ રંગ આપ્યા છે એ પ્રમાણે અને સંતોના મત પ્રમાણે, કારણ કે સંતોનો મત શાસ્ત્રના આધારે જ હોય, પણ સંતોએ આપ્યો એટલે સંત મત કહેવાય. એટલે સંત મત પ્રમાણે અને આપણા જે સનાતન ધર્મના જે શાસ્ત્રો છે એમાં યોગ વશિષ્ઠ મહારામાયણ છે, ભગવદ્ ગીતા છે, આ જે શાસ્ત્રો છે એના મત પ્રમાણે, એના આધારે મેં મારું ઘરનું ઘર માની લીધું છે કે આ જ મારું ઘરનું ઘર છે. એમાં સંત મત પ્રમાણે કબીર સાહેબ, સતાર સાહેબ, દાસી જીવણ સાહેબ, ગંગા સતી, પાનબાઈ, કહળસંગ બાપુ, આવા જે સંતો છે એ સંતોના મત પ્રમાણે મેં માની લીધું છે કે મારું ઘરનું ઘર આ જ છે. અને આજે તમારી નજર સામે જે ઘર છે એ તો ભાડાનું ઘર છે. જોકે ભાડું કંઈ લેતા નથી, પણ કહેવાય ભાડાનું ઘર. ઓગણસાઠ વર્ષથી આ ઘરમાં રહું છું અને અમુક અમુક સમયે મેં જોયું છે રિનોવેશન થયા કરે છે ઓટોમેટિક. પહેલાં બચપણના રંગરોગાન હતા, એનું રિનોવેશન થઈ અને યુવાનીના રંગરોગાન થયા અને હવે ઘડપણના રંગ રંગરોગાન થઈ ગયા છે. હવે આ ઘર બદલવાનું નથી, પણ હવે આ ઘરને જમીન દોસ્ત થશે, ડિમોલેશન આવશે. એનું કાંઈ નક્કી નથી ક્યારે ડિમોલેશન આવે અને આ ઘર પડી જાય. વળી પાછા જે મૂળ ઘરમાં વ્યા જઈશું. એટલે સંતોના મત પ્રમાણે, શાસ્ત્રના મત પ્રમાણે મેં મારું ઘરનું ઘર કયું છે એ મેં માની લીધું છે. બસ આજે આટલું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.